ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ અનુભૂતિ ધામ ખાતે સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણી કરાઈ. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે આજે બ્રહ્માકુમારીઝ સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો 18 જાન્યુઆરી બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા સમગ્ર જાન્યુઆરી માસ સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણીમાં વિશેષ ધ્યાન, તપસ્યા અને યોગ ભઠ્ઠીના કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. ત્યારે ઝાડેશ્વર ખાતે આવેલ અનુભૂતિ ધામ ખાતે પણ 1 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી સુધી યોગ તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો હતો. ત્યારે આજે 18 જાન્યુઆરીના રોજ સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ બ્રહ્માકુમારીઝ સંસ્થાના સમર્પિત ભાઈ બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીઝ સંસ્થા સાથે સંકળાયેલા ભાઈ બહેનો ઉપસ્થિત રહી આખો દિવસ યોગ તપસ્યા કરી બ્રહ્મા બાબાના સ્મૃતિ દિવસની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં વિશેષ બ્રહ્માકુમારીઝ માઉન્ટ આબુ, રાજસ્થાનના જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.